ક્યારે એવો વિચાર આવ્યો છે કે અમુક શાળાઓ કેમ આટલી બધી સફળ હોય છે અને અમુક કેમ પાછળ રહી જાય છે? આજે આપણે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ. આપણે સમજીશું કે કેવી રીતે એક મજબૂત લીડર અને એકદમ વ્યવસ્થિત એડમિનિસ્ટ્રેશન માત્ર એક બિલ્ડિંગ નહીં, પણ આખા ભવિષ્યનું નિર્માણ કરે છે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી મોટો સવાલ, એક ઉત્તમ શાળાનો પાયો શું છે? શું એ મોટી મોટી ઇમારતો અને હજારો પુસ્તકોથી ભરેલી લાઇબ્રેરી છે, કે પછી એનું અસલી રહસ્ય કંઈક બીજું જ છે? ચાલો, આ સવાલના મૂળ સુધી પહોંચીએ. આ આખી વાતને સરળ રીતે સમજવા માટે ચલો એક સરસ ઉદાહરણ લઈએ. એક શ્રેષ્ઠ શાળા બનાવવી એ બિલકુલ એક ભવ્ય ઇમારત બાંધવા જેવું જ છે. એમાં લેવાયેલો દરેક નિર્ણય, ભરેલું દરેક પગલું એક મોટી આર્કિટેક્ચરલ ડિઝાઇનનો જ એક ભાગ છે. અને જેમ દરેક ભવ્ય ઇમારત પાછળ એક સ્વપ્નદ્રષ્ટા આર્કિટેક્ટ હોય છે, બસ એ જ રીતે શાળા માટે આ આર્કિટેક્ટ છે તેના લીડર, એટલે કે આચાર્ય. એ માત્ર શાળા ચલાવતા નથી, પણ આવનારી પેઢીઓ માટે એક આખું માળખું ડિઝાઇન કરે છે. તો પછી આ જવાબદાર નેતૃત્વ એટલે શું? એનો અર્થ ખાલી ઓર્ડર આપવાનો નથી. એનો અર્થ છે એકદમ સ્પષ્ટ વિઝન રાખવું. એક એવો માસ્ટર પ્લાન બનાવવો જે એ સુનિશ્ચિત કરે કે શાળાનો દરેક નાનો મોટો નિર્ણય, દરેક વર્ગખંડ, બધું જ ઉચ્ચતમ નૈતિક અને શૈક્ષણિક ધોરણો પર બનેલું હોય. તો આ આર્કિટેક્ટમાં કયા ગુણો હોવા જોઈએ? સૌથી પહેલું અને જરૂરી છે ટીમવર્ક. એ સમજવું કે કયો શિક્ષક કયા કામમાં બેસ્ટ છે અને તેમને એ જ જવાબદારી આપવી. બીજું છે પારદર્શિતા, એટલે કે દરેક નિર્ણય, પછી ભલે પૈસાનો હોય કે ભણતરનો, બધાની સાથે મળીને ખુલ્લી રીતે લેવાય. અને સૌથી મહત્વનું, નૈતિકતા, જે દરેક કામનો પાયો છે. આ ત્રણ પાયા પર જ એક મજબૂત શાળા ઊભી રહી શકે છે. સારું, જો લીડર એ આર્કિટેક્ટ છે, તો પછી એમની બ્લુપ્રિન્ટ શું છે? એ છે શાળાની વહીવટી વ્યવસ્થા. આ એ ડિટેલ પ્લાન છે જે એક મોટા વિઝનને હકીકતમાં જમીન પર ઉતારે છે. હવે આ બ્લુપ્રિન્ટ એટલે ખાલી કાગળના નિયમો નથી હો, એ તો શાળાનું હાડપિંજર છે. જેમ કે રેકોર્ડ્સ બરાબર હોય તો ખબર પડે કે કયો વિદ્યાર્થી પાછળ રહી રહ્યો છે. ગ્રાન્ટનો પૈસે પૈસો યોગ્ય રીતે વપરાય તો લોકોનો વિશ્વાસ વધે અને સાફ સફાઈ અને સારી સુવિધાઓ હોય તો એવું વાતાવરણ બને જ્યાં બાળકો સુરક્ષિત રીતે શીખી શકે. આને જ કહેવાય સાચી વહીવટી સજ્જતા. કોઈ પણ સારો પ્લાન ત્યારે જ સફળ થાય જ્યારે કામ સમયસર પૂરું થાય. અને અહીં આવે છે આપણું ક્રોનોમીટર, એટલે કે સમયનું સંચાલન. શાળામાં દરેક મિનિટ ખૂબ જ કિંમતી છે. ચાલો જોઈએ કે એનો શ્રેષ્ઠ ઉપયોગ કેવી રીતે થઈ શકે. જરા વિચારો, શાળાનો દરેક દિવસ એક દિવાલ બાંધવા જેવો છે. દરેક ક્લાસ, દરેક મીટિંગ, દરેક નિર્ણય એ એક એક ઈંટ છે. હવે જો સમયનું પ્લાનિંગ બરાબર ન હોય તો આ દિવાલ ક્યારેય સીધી નહીં બને, ખરું ને? શાળા સમયસર શરૂ કરવી કે પ્રાર્થના સભાનું આયોજન કરવું, આવી નાની નાની પણ મહત્વની બાબતો જ મોટો ફરક પાડે છે.
આ કામ માટે એક બહુ જ સરળ પણ શક્તિશાળી ફોર્મ્યુલા છે, ફાઇવ ડબલ્યુઝ. કોણ જવાબદાર છે? શું કરવાનું છે? ક્યારે કરવાનું છે? ક્યાં કરવાનું છે? અને સૌથી અગત્યનું, શા માટે કરવાનું છે? આ પાંચ સવાલો પૂછવાથી દરેક કામ એકદમ સ્પષ્ટ અને હેતુપૂર્ણ બની જાય છે અને સમયનો બગાડ બિલકુલ અટકી જાય છે. કોઈ પણ ઇમારતનો સૌથી મજબૂત અને સૌથી મહત્વનો ભાગ હોય છે એનો પાયાનો પથ્થર. શાળાના કિસ્સામાં આ પાયાનો પથ્થર છે આપણો સમુદાય, એટલે કે વાલીઓ અને એસએમસી સભ્યો. આ એ લોકો છે જેમના પર આખું શૈક્ષણિક માળખું ટકેલું છે. અહીંયા જો, સમુદાયની ભાગીદારીથી કેટલો મોટો ફરક પડી શકે છે. એના વગર શાળા એકલી અને નબળી પડી જાય છે. પણ જ્યારે વાલીઓ અને સમાજ જોડાય છે ને, ત્યારે એક એવો મજબૂત પાયો બને છે જેની પર ગમે તેટલી મોટી ઇમારત બાંધી શકાય છે. ખરી તાકાત તો સહયોગમાં જ છે. તો આ બધી વાત પરથી આપણે શું સમજ્યા? એ જ કે એક શ્રેષ્ઠ શાળા માત્ર ઈંટો અને સિમેન્ટથી બનેલી દિવાલો નથી, એ તો એક જીવંત ધબકતી સંસ્થા છે જે એક સ્પષ્ટ દ્રષ્ટિ, મજબૂત હેતુ અને સમુદાયના સહયોગથી બનેલી છે. ચાલો, આખી વાતને ફટાફટ ફરી એકવાર યાદ કરી લઈએ. શ્રેષ્ઠતા માટેની બ્લુપ્રિન્ટમાં ચાર મુખ્ય વસ્તુઓ છે. એક સ્વપ્નદ્રષ્ટા આર્કિટેક્ટ એટલે કે લીડર, એક દોષરહિત બ્લુપ્રિન્ટ એટલે કે વહીવટ, એક ચોક્કસ ક્રોનોમીટર એટલે કે સમય વ્યવસ્થાપન અને એક મજબૂત પાયાનો પથ્થર એટલે કે આપણો સમુદાય. તો ચાલો, આપણા એ જ મૂળભૂત સવાલ પર પાછા ફરીએ. શ્રેષ્ઠ શાળાનો પાયો શું છે? જવાબ એકદમ સ્પષ્ટ અને સરળ છે. શ્રેષ્ઠ નેતૃત્વ એ જ શ્રેષ્ઠ શાળાનો પાયો છે. અને આ એક એવું સત્ય છે જે દરેક શાળાને સફળતાના શિખર પર પહોંચાડી શકે છે.